રાજકોટમાં સમૂહ લગ્નનો મામલો, સમૂહ લગ્નના પરિવારજનો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા. મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા હજુ પણ ફરાર. પોલીસ ચંદ્રેશ છત્રોલાની તાત્કાલિક ધરપકડ કરે તેવી પરિવારજનોએ માંગ કરી. ચંદ્રેશ છત્રોલાએ સમૂહ લગ્નના નામે છેતરપિંડી આચરી હતી અને તેના પૈસા પણ પરત નથી આપ્યા. પીડિત પરિવાર પોલીસ કમિશનરને રજૂઆત કરશે. પોલીસ ચંદ્રેશ છત્રોલાની વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી.
તુલસી ધોરાજીયા. સમૂહ લગ્નમાં બધા લોકોએ 15-15 હજાર રૂપિયા ભરેલા હતા. હવે ત્યાં ગયા પછી બધા કઈ વ્યવસ્થા હતી જ નહીં. એક બસ મંડપની વ્યવસ્થા હતી, મંડપ એક બાંધેલા હતા. પછી થોડો ટાઈમ પછી ખબર પડી કે હવે તો અહીંયા કઈ થવાનું છે જ નહીં. તો હવે જે મેઇન આરોપી છે, અમે લોકો એને પકડવા માંગીએ છીએ કે એ મેઇન આરોપી છે એ એક પકડાઈ જવા જોઈએ અને અમને અમારો ન્યાય મળી જવો જોઈએ. અમારી ગુજરાત પોલીસ એટલી બધી એક્ટિવ છે કે ગમે તે વસ્તુ થઈ હોય, 24 કલાકમાં તો એ સામે લઈ આવી જ દે છે. તો આ 25-25 દિવસ, આ મેરેજ ને એક મહિનો થવા આવ્યો, ખાલી એક મહિના ખાલી 5 થી 6 દિવસ જ બાકી છે, તો એક મહિનો થવા આવ્યો તો ગુજરાત પોલીસ હજી એટલી બધી કેમ એક્ટિવ નથી થઈ આ બાબતે? કે 15-15 હજાર અમે લોકોએ ભર્યા છે, અમુક અમુકે તો 20-20 હજાર ભર્યા છે. અલગથી જમવાના પૈસા ભર્યા હતા. 50 વ્યક્તિને જે જમવાના હતા એ આપવાના નહોતા, જે 50 થી વધારે વ્યક્તિ લઈ જવાના હતા એના પૈસા અમે લોકોએ ભરેલા છે. એ કયા કયા રીઝન થી નથી પકડાના એ તો હવે કઈ ખ્યાલ આવતો જ નથી ને કઈ સામે આવતું જ નથી. અમે રજૂઆત એટલી જ કરીએ છીએ કે અમે અમારા ભરેલા પૈસા આપો અને અમારે જે આબરૂ અને એ બધું ગયું છે એ તો કઈ પાછું આવવાનું તો છે જ નહીં. અને કદાચ ઈ લોકો આપી દે તો હવે અમને મળવાનું શું છે? અમે અમારા પૈસા જે ગયા છે એ અમારે પૈસા જોઈએ છે.